સીતારામ બધાયની.
રામ રામ સીતારામ બધાયની.
તો આજ છે નૂન ને આજ કાંઈ જ જવાનો પ્લાન નથી બનાવ્યો કે નહીં
હમ આજને જ જવાનો પ્લાન કર્યો છે.
આજ.
બકાલામાં ઘુમરો મારવા આવ્યા.
હમ
જ્યાં રીંગણીની મસ્ત પાણી જડે કાયમ એ.
આજ કાલે હે ને અમારે વરસાદ આવે ગયો હાંજી.
હમ હમ જો આમાંથી આમાંથી મસ્ત ફૂટે ડાયરી મલકની જારી.
હમ
આ બધી ફૂટ્યું, એક આ હેઠથી ફૂટી, પછી જા મરચું, આ મરચું લાગે ગુણ, પાછું આ લાગ્યું, આ લાગ્યું, મલક લાગે.
ને આમાં જો મરચું લાગે તોડે લ્યો. હમ
આ ભાંગે નાખ્યું તો કૂતરાની છોડવો તોય પડ્યો પડ્યો એમાં મરચું થયું.
હા, આ છોડવો ભાંગે નાખ્યો. હા, એ જો આમાં ટમેટા લાગીએ, મરચી અવાર ભારી હે.
પ્યોર ઓર્ગેનિક,
હા,
કંઈ દવા નથી છાંટેલા મરચામાં.
ને મરો બેઠ નાખેલી તો એમાં નેદોય નથી થયો મોર, એટલે મોર
હમ મસ્ત થાય. એટલે કુંડો લગભગ આગળ ભરાઈ જાય.
કુંડો અમારે ભરાય. હા, કુંડો ભરાઈ જાય તો ફોન દેવો જોઈએ, ફોન કરવો જોઈએ તે.
હમ
ને જો સોરી વાવી હતી ને તે સોરીમાં રૂપાર્યો હિંગુ એવડી એવડી થઈ. સોરી તો ત્રણ ચાર જગ્યાએ વાવીને બધી જગ્યાએ અસલ હે ને એવામાં હિંગુ લાગ્યું. આ ભીંડા હે, ભીંડામાં ભીંડાનું જ કરવું ને.
હા, ભીંડા ઉતાર લે. આમ તો બગડે ગયા,
હમ
બગડે ગલો એ નાખે દેવા, ઉતારે ઉતારે પાછા લાગે.
હા, ભીંડા તો બહુ લાગે છે. હું કાલે કે પ્રમણાથી જેટલા આવતા એટલે બધાય તોડે ગઈ હતી. પાછા જવો તો કેટલા કાલે તમે ને બાપુને તોડવા આવ્યા હતા, ત્યાંથી તોડ્યા હતા.
વાંથી તો થોડે ઓલી બાજુથી.
હમ તારે ફોન કરવો જોઈએ ને, એ જરીક બ્રેક લઈએ.
હા, છે આમાં આ ખડમાં દવા છાંટવી હતી, પણ જે આ કટોલાનો વેલો આ થયો ને પછી દવાને જ છાંટી, જેમાં મલક લાગ્યા કટોલા, પાંદડે પાંદડે કટોલા લાગે ગા.
તો ખરી એટલે હેતી. હા,
આમાંથી અઠવાડિયામાં એક યાક થઈ જાય અમારે કટોલાનો મલક છે આમાં અંદર કટોલા.
ઓલી ગેમાં ગાહીમાં પાંદડે પાંદડે ભીંડા.
ઈ કોરા એમાંય મલક હેન. જો એટલા પીંડા ઉતર્યા તાજે તાજા, એનો યાક કરી નાખવાનું હે સીધે સીધું આજ
હમ હમ આખું આ ભીંડાનું ધાણા નાખે.
અખવા ભીંડાનું, ભરેલ ભીંડાનું યાક કરવાનું, ભરવા ભીંડી.
હમ હા, અને મધુફુઈનો ફોન આવ્યો હતો કે અમારે ગોપને ડુંગરી જવું, સિપસર સિપસર જવું, તમારે આવવું હોય તો. પાંચ કઈ જવાનો પ્લાન ને આજ જઈ ઉઠે ગયો સાડા પાંચ વાગ્યાનો.
ને આ છે ને વરસાદની વોર્નિંગ હે,
હા, જો તો ખરી ગરમી ને મૂર વાવડો જ ને.
એટલે એવો હમણાં બે દી ન નીકળાય કઈ.
હમ ઓલે હું જાય સાડા પાંચ વાગ્યાનો ઉઠે ગયો.
ચા અમારો કુંડો ભરાઈ ગયો, એ પાછું રિટર્ન પાણી શું હે લઈએ વધારાનું હોય ને એ ચા આમાંથી જાય.
હમ કાલે હાજી મેં કાલે હાજી મેં હારામાં હારો આવ્યો.
ફૂલ આવ્યો તો આ
એ માંડવી પાણી ના કાઢવું બંધ થઈ ગયા ને.
હમ ને જે આ હે ને કામ કર્યું તમે, આ મેં બહાર તડકે મૂક્યા હતા એ વાં ને રાતે મેં આવ્યો તે આ બધાયમાં પાણી લાગે ગયું મેનું, તે નબળા પડે ગયા હતા બદામ, પણ એ તો પાછા થવા માંડ્યા, કંઈ વાંધો નથી આવ્યો, એ થઈ જાય પાછા. ને આ એક આંબાની કલમ હે સૌથી પેલી, એ સક્સેસફુલ થઈ ગઈ, જોઈ મેં પાન નીકળે ગયા મસ્ત. એણે આ કોરા તડીકે મૂકી દીધું, એની માથેથી કોથરી કાઢી નાખી. આ કમ્પ્લીટ બધી જે આ રાખ્યો મેં એ બધા એમાં કમરા નીકળે જ ગયા, પણ એમાં પાન નીકળે ને પછી એની બહાર કાઢવાના હે.
લગભગ બધી કલમ ઓલી કલમ લાગી ગયું ને.
જ્યાં કોથરીમાં દેખાય તમને બધાયમાં જે હોય સો ટકા સક્સેસ રેટ હે આપણો કલમું ચડાવવાનો. એવું જે આમાં બધાયમાં પાન બહાર નીકળે જાય ને એ પછી કોથરી કાઢવાની હે. ને હજી આ એક આંબો તૈયાર થાય, આમાં કલમ ચડાવવાની હે. બાકી આ ઝીણા ઝીણા થયા એમાં તો નહીં સડે. ને બીજું એક એક્સપેરિમેન્ટ એ કર્યું, જે આ ડબલામાં ધૂળ ભરી મલકનું ખાતર નાખે ને એમાં આ બે રીંગણીના છોડવા વાવ્યા, જોઈએ કેવાક થાય ફરિયામાં ને ફરિયામાં.
જો અમારે આ ભરેલ ભીંડાના શાકની ફૂલ તૈયારી કે નહીં?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, ભીંડા ઠાવકા થયા.
હા હા
ટીવીમાં
હા, આગળ કર દે હાલ.
કરી ભરે ભીંડાનું શાક બનાવું.
હા
અમારા આ જરાક બીમાર થઈ ગયા તે આઈની દવાખાને લઈ જાય તા થાય.
હા
મણી કડીમાં કંઈક થઈ ગયું હું કાં કીર્તિની કે તું જા કીર્તિ, મારાથી એને બે હાથ ને જ બહુ કીર્તિ જાય.
હા હા
રક્ત રક્ત થઈ ગયું કંઈક ખબર નહીં, કાલે વારતી હતી
હા
એ કીર્તિ જાય ભેગી પ્રતાપને કીર્તિ લઈ જાય આઈને કંઈક દવા દે ને.
હા હા
ભાણવડ તો અટાણે ન હોય, આ રજા હોય તે ડોક્ટર બંધ હોય.
હા જયું આવા. હા
ફણીક લે હોય સિરાગ એની વિડીયો ઉતારવાની ખબર પડે.
એની કરે દાવ. હવે જઈને ખબર પડે ને કે વિડીયો ઉતારે છે પછી પૂરું. એને ટીવીમાં કરતા. હા હા હાલ કામ તારે કેવું?
माले तो माले ऐसे फेंकने वाला टीवी में।
હા લી કર દઉં. હા તો જરાક મોરો ફેલા આવી ને હળે ખેલ હણેક લે લેન જઈએ. હે
बदे बदे भाई भाई हमें करना है, भाई हमें करना है।
હાલ દે. હા એ કીક દવા દે. મસાલો કરી લીધો, રૂપારા લીલા ધાણા નાખેલી હતી, મજા આવે આ શાક ખાવાની. એ હુતા હા હવા.
હે મૂકી દે.
વેલા જ વરસાદની હિસાબે વેલા જ આવે ને.
ઓકે.
જયભાઈ તા ક્યું કે આવું તારે હણેખલા સુધી અમે જઈએ તો કે ના ના મારે નતા આવું, મને ગાડીમાં ફેર ચડે, ગાડીમાં તો મારે બેસતો નથી. ભાણેવરની તો અટાણે ન હોય ખુલ્લા દવાખાના, પણ હણેખલે ડૉક્ટરને ફોન કર્યો હતો ને તે કે હા હું છે.
ખરે કે થોડેક.
આઈ નહીં મારા નજી ફેર સડે તે આઈ પાછલી સીટી હુવે ગયા, મને કે તું આગળ વહી જા મારે આ ખૂબું લાંબો વા હોય કે જરાક હું કરે ને તો મને હિપકો ન ઉપડે, આગળ હિપકો ઉપડે. પછી આઈ હુવે ગયા પાસે આજ ઘણી જવાનું હે હણેખલે, કઈ સેટું તો ને. તો આઈને દવા લઈ લીધી, એ હમણાં પીહે એટલે રેડી થઈ જાય આઈ. અટાણે તો પાંચ વાગ્યા, વાહિદાન નાખી લીધા, પીહુને નાખી દીધું, એ બધું થયું કામકાજ. ને વાતાવરણમાં જોરદાર પલટો આવ્યો, શિયાળી વાહુ અંધું અંધું થઈ ગયું ને ગાજે ફૂલ મેં. વાહ અમારા જવાર બાબા કારી જવાર. ને બાકી છે ને એક તમને ઉગમણું દેખાણે, ઉગમણું તો ફૂલ હવે એકદમ અંધાર થઈ ગઈ. ને અમારે આગળમાંથી અહીં વાવડો લાગે ને ગાજે. કાલે હાંજી મેં આવ્યો ને ત્યારે ગાજતો હતો ને આજે પણ ગાજવાનું ચાલુ હે. ને જઈ જ વહેલો ઉઠ્યો તો હુવે ગયો. આ ઈ બપોરી ખીચડી દહીંને ખાધા, દવા ડૉક્ટરે આપી હતી પીધી ને આ ઈ હુતા. તે આસુ તો આગળમાં પડે કે વાવડો નીકળ્યો, એમાં વાદળા બધા વિખાઈ ગયા. ટાઢો ટાઢો વાવડો નીકળ્યો એકદમ ફૂલ અંધું હતું આગળમાં, પછી વાવડો નીકળે તે વાદળા ને એ વિખાઈ જાય, એકદમ ટાઢો ટાઢો વાવડો નીકળ્યો. આવાના માણસને મેરામાં જવું હોય પછી મેન હોય ને તે થોડાક આરો હોય કરી જાય બાયું ને છોકરાનો ઈ. ને પરવાય હાથમાં માથે વરસાદ ઉતો મેરો ઉતો નહીં. ને અમારે પાછું ઈ જ છે.
ચટણી કૂટડી
હા
મસ્ત.
મસ્તીની ચટણી કુટડી. જો આમાં હે ધાણા, મલકના ધાણા હે આપણે સુગંધી વાળા
હા, ધાણા ને મલક બધું લહણ ને મરચી, આપણી મરચીના તીખા મરચાં એ સટાકેદાર ચટણી બનાવી, એમાં વઘારે ઠાવકીથી ને એવામાં ભરે મૂકીએ અને પછી મૂકી દઈએ ફ્રીજમાં, એટલે હિયાક ન હોય તો આ ચટણી કાફી છે.
દેખા. હા હા હમ હા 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 શાક ન હોય તો આ વધારે શાકથી વધારે ટેસ્ટી હોય આ ચટણી.
હા, ધાણા મુલકના ને મુલકના મરચાં નાખે ને વઘારે ને પછી આમાં ભરે મૂકી હતી.
હા હા આપણી આ ચટણી વઘારતા જય મારા પેટમાં હતું ને તે હિયારામાં બધું હતું તે પછી સવારે પરોઠા કરતા, પછી બે બે એક એક બે બે પરોઠા હું તો ખાઈ જતી.
હા, પરોઠા હા, દહીં ભેગી અસલ લાગે,
હા હા, દહીંમાં નાખે ને.
દૂધ ભેગી ને દહીં ભેગી
હા
ખાય ભાવે એની.
હા, મને યાદ છે જય મારા પેટમાં હતો ને તો હવારે ભૂખ એવી લાગતી હતી, આપણે પરોઠા કરતા ને ચટણી હિયારામાં કૂટડતા.
હિયારામાં તો અસલ ધાણા ના, પણ આ અટાણે હિયારા જીવાય જ આપણી માંડવીમાં હે.
હા હા હા, એ હિયારા જેવા.
મલક ઉપાડે એવા તા બાપુ વા હે કરી ને મારે હું તા કે એવું નહીં હોય ધાણા, તા કે ઘણા હે ન્યા પણ મારી કોર જઈને ઉતારવા ઉપાડવા પડે.
હા હા હા, ઉપાડ.
મરચાં કાલે હું ઉતારે આવી હતી, હમણાં ઉતારવા નતા ગાતી, જરાક સડાવ થઈ ગયા ને હે ભડકા સાપ એ ચટણી દે ને ભારી બની આણી.
હા, તીખા. હા
મોરા મરચાં હોય તો ન બને, મરચાં તો લેવે ભાણવટી કઈ, પણ મોરા હોય, આણા જીવન તીખા ન હોય.
હા, મોરા હોય. એ પાછા ધાણાનો હરખો મેળ નતો, આ ધાણાનો તો જ.
ધાણા ધાણા વાળી જ મજા આવે ખાવાની, રોગું આદુ લહણ નાખે ન મજા આવે, ધાણા વાળી હોય ને
હા હા હા, તો જ મજા આવે.
તો જ મજા આવે.
હા, ને એમાં જરાક એક રાત ચટણી નાખી કલર આવ્યો.
હા, ભૂકી નાખી હતી તો જ અસલ થાય, મજા આવે, સુગંધ ઈણો આવે ને રાતા મરચાંનો તો અસલ થાય.
હા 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 હા
યાર બરણી ભરાઈ ગઈ, ઢાંકીને મૂકી દઈએ ફ્રીજમાં.
હા હા હા, ફોટો પાડે લીધો
હા, થયું જાણે મોડું તો થઈ ગયું તું, ખાઈ પીએ લીધું બધા યારા પાણીનું થઈ ગયું તું કાં આનું એકદમ કરે લેવા દે.
વ્યાર. હા
પછી કાલે હે રક્ષાબંધન, કાલે તો પછી જાવું ને આવવું ને મહેમાન આવે ને તો કંઈ ટાઈમ જડે નહીં, તો આ હસવાઈ જાય એમ.
હા હા, હસવાય છે.
લહણ મલક બધું ફોલે લીધું હતું ને ધાણા લેવા હતા, નકર પછી પડ્યા રહીએ ધાણા સુકાઈ જાય, લહણ સારું ન રહીએ તાજું.
હા, ધાણા. હા,
એ અટાણે જ કામ એનું થઈ ગયું પૂરું.
થઈ ગયું. હા, હું આખો વિડીયો ઉતારત પણ ખાવા ગઈ ને પછી ઠામ ને ધોયા એમાં.
હા, તારે મોડું પછી મોડું વિડિયાને તમને કઈ વાહન તો આગળ.
હા હા, અને મૂકી દે ને ફ્રીજમાં.
હા,
હા, અને મૂકા હેઠ આ ઉપર આય મૂકા કે ને આય.
એમાં રહી જાય મોજામાં ખાના.
હા હા.